ચાલો તો આપણે આવી ગયા છીએ ઉપરકોટમાં દર્શન જોવા માટે. બધી આપણી પાર્ટી હાલી આવે છે, ઉપરકોટ જવાનું છે અંદર.
આપણે આવી ગયા છે ઉપરકોટમાં.
જો તો 1162 સાલ ડેલો છે પહેલાનો. જો આ રીતનું લાકડું પહેલાના જમાનામાં આવતું હતું. ચાલો વીડિયો બના લેજો, આગળ હું તને બતાવું છું.
સારું, એટલી બધી વાર ન લાગી, હબ નારાયણ કરી દો તો.
ફોટો થોડા અમારે પિન્ટુ તો ગાડી સિવા કઈ ન બોલે.
વિડીયો બનાવીશું, ફોટો પાડ. સાચી વાત છે.
જો આ છોકરા માટેની રેલગાડી છે નાની. વીડિયો બને રહેજો એટલે આવું બધું તમને બતાવ્યા કરીએ.
સાયકલ ટીલે બાપુ કહે છે ભાડે મળે છે, ક્યાં મળે ટીલે બાપુ? હા ટીલે બાપુ, એ ન્યા હું લેવા જાવ તમે? હે અહીંથી આ કઈ જગ્યાએ તોપ મારતા હતા?
કેટલી ઈટું વાપરી છે એમાં?
હાલો તો અમારા ટીલા બાપુ નક્કી કરે છે કઈ જગ્યાએથી તોપ ફોડવી છે. જો ગોળો ચડાવે છે ટીલા બાપુ.
હું છે ટીલે જ્યાં હું કરી તું?
આજે ખાના આપેલા છે ને, બંદૂક ફોડવાના આપેલા.
ક્યાં જવું? વાહ વાહ, તેતરી બંદર ત્યાં હું કરી લા ઘડી જાતડી ગુફામાં. વાહ, અહીંથી શું કરતા છે આવડા?
આ બધી માણેક તોપની માહિતી છે, જોઈ લેજો તમે, હરખેલું વાંચી લેજો અને આવો તમે જોવા, મજા આવે એવું છે.
હવે શું કરો અહીંયા?
બેઠા, ફોટો પડાવવાની વાટે બેઠા.
તો જો આ બધી તોપું છે અમે. ચાલો તો પાંચે પાંચ તોપું તમને બતાવું. આ નાની તોપ છે. પાંચમાંથી મોટામાં મોટી તોપ આવડી આ છે. જોઈ જુઓ. પછી નાની તોપ છે અને આ પાછી થોડીક નાની કરતાં મોટી તોપ છે. તોપું બધી મસ્ત તોપું છે. જો પાંચે પાંચ તોપ પડી છે, બે નાની છે, બે મોટી છે ને એક તો બહુ મોટી છે. દેખાય છે એ બધું junagadh છે, junagadh સિટી છે. આમાં એવું દેખાડે છે કે ઉપરકોટ કિલ્લાથી junagadh શહેરનો નજારો. જોઈ જુઓ, આમાં ફોટોમાં પણ એવી રીતનું બતાવેલું છે. પાંચ તોપો પડી છે, એ આપણે તમને વીડિયો બતાવી દીધી. હવે કિલ્લાની અંદર જવાનું છે.
કોણ માવો ખાય?
જોઈ જુઓ, આ છે આપણો કિલ્લો.
છોડો માવો દાદા, કેટલી વાર?
આની અંદર જવાનું છે અને તમને બતાવવાનું કઈ રીતનું અંદર કઈ રીતનો નજારો છે એ.
કઈ જગ્યાએ? ઉપરકોટ ને? હા, તો અમે અહીંયા કિલ્લે જ થઈએ છીએ.
હાલો તો જોઈ જુઓ, આપણે અંદર આવી ગયા છીએ. જોઈ જુઓ, આ બધી માહિતી પ્રમાણે 2500 વર્ષ ઇતિહાસ છે.
આ તો ભાંગી નાખી હતી બળ કરતા કરતા. એમ કઈ
આમાં તો કાંઈ ટપો પડતો નથી આપણને. કાંઈ નહીં, હાલો પેલા કિલ્લો જોઈ લઈએ, અંદર લઈએ. આ અંદર કિલ્લાની અંદરની જ બધી નજારો છે.
એ વ્યવહાર એ બધા
આ એક જે મેઇન ગેટ છે કિલ્લાની અંદરનો એ તો બંધ રહી છે, ખોલતા નથી, જવા નથી દેતા માણસને. બહાર બધી ડેકોરેશનની વસ્તુ પડેલી છે, બધી રાજા સાંઈ વખતની બધું છે. આ ખંડિત થઈ ગયું હોય ને એ બધું અહીંયા મ્યુઝિયમ તરીકે મૂકી દીધેલું છે.
પછી અમે મ્યુઝિયમમાં
તોપું બનાવતા હોય ને તોપું વચ્ચે તૂટી ગઈ હોય ને એના માટેનું બધું છે.
હવે શું છે અહીંયા દાદા?
બહાર બધી વસ્તુ છે. પેલા જે લોટ દળવાની ઘંટીઓ બધી હતી એ પણ અહીંયા છે, એ પણ હું તમને આગળ બતાવું છું. ચાલો તો આપણે ઉપર આવી ગયા છીએ અને બધા પ્રવાસવાળા છે એટલે ટ્રાફિકનો ઘોંઘાટ તો આવશે. તો જો આ બહારથી કિલ્લો છે અને આપણે આગળ જઈએ અંદર. આપણે આવી ગયા છીએ અંદર. અંદર કંઈક આ રીતનો નજારો છે.
સૂચના નથી.
ચાલો તો આપણે અંદર આવી ગયા છીએ. હવે ઘંટીને એવું તમને બતાવું. ચાલો તો હવે જોઈ લઈએ. આ જોઈજો, પેલા જમાનાની બધી ઘંટીને એવું છે દળવા માટેનું, બધી અલગ અલગ રીતની છે. વિડીયોમાં બના રહેજો. જોઈ જુઓ, આ રીતનું બધું અંદર જોવા માટેનું બધું મસ્તનું છે. આ જે પેલા જમાનાની કોઠિયું કે ને અનાજ ભરવાની, સ્ટોક કરવાની, આ એ બધી ફોટા છે એના અંદર અને એ બધી વસ્તુ બહાર આવેલી છે.
એ ઉપરનું છે એ અનાજ ભરવાનું.
જૂના જૂના જમાનાની બધી વસ્તુઓના નિશાનીઓ છે. ચાલો તો આપણે કિલ્લાની બહાર આવી ગયા છીએ. જે જે બહાર વસ્તુ છે એ પણ જોવાની છે અને વીડિયો બહુ ઝાઝો બનવાનો છે, એના માટે આપણે 3-4 ભાગ વિડીયોના થવાના છે, એટલે વીડિયો આખો જોજો, લાઈક કરજો અને શેર કરવાનું ન ભૂલતા.
આગળ કોટ પહેરતા હતા, હવે તડકો લાગે.
ચાલો આ જોજો, બહારથી કિલ્લો આવી ગયો છે અને હવે આપણે જઈએ છીએ બીજે. ચાલો તો નીકળી ગયા છીએ જવા માટે. અંદર આવો એટલે તમને એમ થાય કે આખો દિવસ બહાર ન નીકળવું, એવો નજારો આવે છે અંદરથી.
ઓલા કઈ બાજુ ગયા?
ચાલો તો હવે અડીકડી વાવ છે એ બાજુ જાય છે. જોકે મેં માહિતીમાં બોર્ડ મારેલું હોય એ બધી માહિતી જોઈ લેવાની હોય. અને બીજા વિડીયોમાં આપણે અડીકડી વાવની અંદરથી વીડિયો શરૂ કરીશું. આ વીડિયો અહીંયા પૂરો કરીએ.